જય માતાજી મિત્રો, જય ઓટો ગેરેજ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કે સ્પ્લેન્ડર છે, પેશન છે, સીડી ડિલક્સ છે, આમાં એવરેજ ના આવે તો શું કરવું, શું કામ કરવાથી એવરેજ વધી જાય. તો સૌથી પહેલાં તો આપણે આનો પ્લગ છે એ ખોલી લેશું. તો સૌથી પહેલાં તો આપણે આનો પ્લગ જોઈ લેવાનો છે. તો આનો પ્લગ જોવાથી આપણને ખબર પડી જાય છે કે આના અંદર કેટલી એવરેજ આવે છે. બરાબર, જોઈ લઈએ આપણે પ્લગ ખોલીને જોઈ લઈએ. તો આપણે પ્લગ બહાર કાઢી લીધો છે. તો તમે જોઈ શકો છો આનો પ્લગ છે કાળો આવે છે એક. તો આ પ્લગ આપણે, અને કંપની પણ લોકલ છે, કોઈ સારો પ્લગ નથી, લોકલ પ્લગ છે. તો આપણે આનો પ્લગ સૌથી પહેલાં આપણે પ્લગ બદલી લેશું. તો તમે જોઈ શકો છો આ પ્લગ છે, બોસ કંપનીનો છે. તો આપણે પ્લગ બદલી લેશું. પ્લગ કોઈ પણ ચાઇના કંપનીનો પ્લગ હોય તો એ ના ચાલે, તો આપણે પ્લગ પણ બદલી નાખવાનો. તો આ સૌથી પહેલાં આપણે પ્લગ બદલી દઈએ. તો મિત્રો, એવરેજ ના આવતી હોય તો બાઇકમાં શું શું કામ કરવાથી એવરેજ વધી જાય છે તો આપણે એ જોઈ લેશું, બરાબર છે. તો હું તમને બતાવી દઈશ પૂરેપૂરું શું શું કામ કરવું પડે છે, કયું કામ કરો તો એવરેજ વધે. તો મિત્રો, આપણે પ્લગ નવો ફિટ કરી દીધો છે, લગાવી લીધો અંદર. તો હવે આપણે આ ચલમ લગાવી લઈશું. હવે આપણે પેલી સાઈડ જશું. તો હવે આપણે આ બાજુથી તમારે એર ફિલ્ટર જોઈ લેવાનું છે. એર ફિલ્ટર આવે છે આના અંદર, બધા બાઇકમાં એર ફિલ્ટર હોય. તો આપણે આ એર ફિલ્ટરમાં જે આ સાઈડ પેનલ આવે છે, હું તમને બતાવી દઉં. આ સાઈડ પેનલ અહીં લાગેલું હોય છે, તો આ સાઈડ પેનલ આપણે કાઢી લેવાનું, બરાબર છે. આના અંદર આ બધા સ્ક્રૂ હોય એ કાઢી અને એર ફિલ્ટર છે, તમે જોઈ શકો છો. આ અમે નવું લગાવી દીધું છે અત્યારે. તો આ તમારે ખરાબ હોય તો આ નવું નાખી દેવાનું. એવરેજ માટે, એવરેજ ના આવતી હોય તો એના માટે જવાબદાર આ એર ફિલ્ટર પણ હોઈ શકે છે. તો આપણે આ એર ફિલ્ટર નવું લગાવી દેવાનું તમારે, બરાબર છે. તો આ એર ફિલ્ટર આપણે નવું લગાવી લીધું છે. પછી આપણે નવું લગાવીને આ બોક્સ લગાવી લેવાનું છે, બરાબર છે. બોક્સ લગાવ્યા પછી એવરેજ ના આવતું હોય એનું મેઇન રીઝન હોય છે કે કાર્બોરેટરનું અંદર બરાબર સેટિંગ ના હોય. જે આ કાર્બોરેટર હોય એનું પ્રોપર ટ્યુનિંગ ના કરેલું હોય એટલે એવરેજ ના આવતી હોય. તો આપણે કાર્બોરેટરનું કમ્પ્લીટ સેટિંગ કરી લેશું, જેથી કરીને બાઇકની એવરેજ વધી જાય. તો તમને બતાવી દઉં, આ બાજુ તમે કેમેરો ભાઈ અહીં લાય થોડો. તો સૌથી પહેલાં તો તમારે જોઈ લેવાનું છે કાર્બોરેટરમાં તમારે સેટિંગ કરવું હોય તો જે આ સ્ક્રૂ છે, આ આઈડલિંગ સ્ક્રૂ છે, આ આરપીએમ સ્ક્રૂ કહેવાય આને. આ સ્ક્રૂથી ખોલ ફિટ કરવાથી આનાથી રેસ વધઘટ થાય છે, બાઇકનો આરપીએમ વધી જાય, બરાબર છે. અને આ જે બીજો આ સ્ક્રૂ છે, આ આડો સ્ક્રૂ છે, આ સ્ક્રૂ છે એર મિક્સર સ્ક્રૂ, જેને એર સેટિંગનો સ્ક્રૂ કહેવાય. તો આપણે એર સેટિંગ કઈ રીતે કરીએ? તો સૌથી પહેલાં તો બાઇકને આપણે ગરમ કરી લેશું. કોઈ પણ જ્યારે પણ કાર્બોરેટરનું સેટિંગ કરો તો બાઇક થોડું ગરમ કરી લેવાનું, જેથી કરીને પ્રોપર સેટિંગ નહીં વાગે ભાઈ. તો આપણે બાઇક ચાલુ કરી લઈને થોડો આનો રેસ વધારી દેશું, આનો આરપીએમ થોડા રેસ વધારી દઈશું. પછી આપણે જે આ એરનો સ્ક્રૂ છે, આ એરનો સ્ક્રૂ આપણે પૂરો બંધ કરી લેશું. પહેલાં એક વખત આનો સ્ક્રૂ પૂરેપૂરો બંધ કરી લેશું, બરાબર છે. જો આ એર સ્ક્રૂ પૂરેપૂરો બંધ કરી લીધો તો આપણું બાઇક બંધ થઈ ગયું. બાઇક બંધ થઈ જાય તો આપણે ફરીથી ચાલુ કરી અને થોડોક રેસ વધારી દઈશું હજુ. તો બાઇક અમે ચાલુ કરીશું ફરીથી.
તો આપણે બાઇક ચાલુ કરી લીધું છે. પછી આપણે આ જે એરનો સ્ક્રૂ છે એને ખોલવાનો છે ધીરે ધીરે. એરનો સ્ક્રૂ આપણે ધીરે ધીરે ખોલવાનો છે. અને જે જગ્યાએ બાઇકનો વધારે રેસ વધે, જે જગ્યાએ તમને એવું લાગે કે અત્યારે હવે એન્જિનનો અવાજ વધારે આવે છે, એ જગ્યાએ આપણે આને સ્ક્રૂને સ્ટોપ કરી દેવાનો, એટલે આપણું એર સેટિંગ ત્યાં પરફેક્ટ કહેવાય. તો આપણે જે જગ્યાએ બાઇકનો રેસ વધારે લાગે એ જગ્યાએ આપણે આને સ્ટોપ કરી દેશું. તો આપણે બાઇકનો રેસ આ જગ્યાએ વધારે લાગે છે, તો આપણે અહીંયા એર સેટિંગ પૂરું કરી લીધું છે. તો મિત્રો, પછી આપણે જે આરપીએમનો સ્ક્રૂ છે આનાથી આપણે રેસ ઓછો કરી દેવાનો, બાઇક બંધ ના થાય એટલો રાખવાનો, બરાબર? આટલો જ્યાં સુધી બાઇક બંધ ના થાય ત્યાં સુધી આને એટલો જ રેસ રાખવાનો કે બાઇક બંધ ના થઈ જવું પડે. આપણું બાઇક બંધ ના થઈ જાય એટલો આ સ્ક્રૂને આપણે લૂઝ કરવાનો, આ જે આરપીએમ સ્ક્રૂ છે આને. તો આપણે તમે જોઈ શકો છો, મેં રેસ ઓછો કર્યો, બાઇક કમ્પ્લીટ ચાલે છે. તો મિત્રો, આપણે એવરેજ માટેના જે મેન મેન મુદ્દા આવે છે બધા આપણે જોઈ લીધા છે. આના આટલું કામ કરવાથી બાઇકની એવરેજ વધી જાય. બાઇકમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો આટલું તમે કામ કરાવો તો એવરેજ વધી જાય. હજુ પણ એવરેજ તમારે ના વધે તો હવે તમારે આના વાલ છે, ટેપેટ છે, કરંટ છે, બીજું આ 2-3 સ્ટેપ હોય એ જોવા પડે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને દબાવી દો, જેથી આવનારા દરેક વિડીયોને નોટિફિકેશન તમારા સુધી પહોંચે. તો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય હિન્દ.